વડોદરા શહેરના કાર્યલીબાગ વિસ્તારમાં હોળીના દિવસે બનેલી અકસ્માતની ઘટનાને લઈને કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું વડોદરા શહેરના કાર્યલીબાગ વિસ્તારમાં ગુરુવારની મોડી રાત્રે આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે બનેલી ગોઝારી અકસ્માતની ઘટનાને લઈને આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિક જોશી તથા વિપક્ષ નેતા ચંદ્રકાંત ભત્તુ સહિત વડોદરા શહેરના કાર્યલિવાગ વિસ્તારમાં ગુરુવારની મોડી રાત્રે આમરપાલી કોમ્પ્લેક્સ પાસે બનેલી ગોઝારી અકસ્માતની ઘટનાને લઈને આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ તથા વિપક્ષના નેતા સહિત કોંગ્રેસના કાર્યકરો દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને ફોર વ્હીલર કાર ચાલકો દ્વારા અવારનવાર તથા અકસ્માતને લઈને તે વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ કરી હતી વડોદરા શહેરમાં જે ધમખવાર અકસ્માત થયો જેમાં એક બહેનનું મૃત્યુ થયું બહુ દુઃખ થાય છે આપણે તો વાતો કરીએ છીએ પણ આપણે સમજી ન શકીએ પરિવાર પર શું આપ એમના પર શું વીતી હશે અત્યારે પરિવાર પર જેમના પરિવારના સભ્ય પણ દવાખાનામાં એડમિટ છે ને સિરિયસ છે અને વડોદરા શહેરમાં અકસ્માતના બનાવો આપણે તમે સૌ મીડિયાના સાક્ષી છો ત્યાં પહેલો બનાવતો છે નહીં અને એમાં પણ ડ્રિંક એન્ડ ડ્રાઈવના બનાવો તો વધતા જાય છે આ જે આરોપી છે એ આરોપીને મને એવું ખબર નથી પડતી કે પોલીસ દ્વારા એને કેમ આવી સુવિધા આપવામાં આવે છે કે જે આરોપી પકડાય એ આરોપીને આપણે મોઢું ઢાકી દેતા હોય છે કાં તો મીડિયાથી દૂર કરીએ છીએ તો આ આરોપીને એવી કેમ છૂટછાટ આપવામાં આવી મીડિયામાં બાઇટ આપી રહ્યો છે બિંદાસ એના મોઢા પર કોઈ દુખની લાગણી નથી અને આ એવું તો કોનો આની પર હાથ છે કે વડોદરા શહેરની પોલીસ આ જે જે રીતે કરવી જોઈએ કરી એવું મને પણ શંકા છે અને વડોદરાની પ્રજાને પણ શંકા છે જે વિડિયો મીડિયાના માધ્યમથી અમે જોઈ રહ્યા છે જે ન્યૂઝ અમને મળે છે એવી અફવા છે કે ભાઈ આવા કોઈ મોટા માથાનો હાથ છે વારાણસીથી જેના કારણે આના પર આને બધી છૂટછાટ આપવામાં આવી છે હમણાં સાડા અગિયાર તો એસએસજી હોસ્પિટલ ફાસ્ટ ચાલતો હતો સ્પીડમાં ગયો અત્યારે જે રીકન્સ્ટ્રક્શનમાં જોયું તો કે ભાઈ એના હાથ પગ તોડ્યા છે હવે અમારે તો એ પૂછ્યું છે ખરેખર કે આવું થાય છે કે પછી એક્ટિંગ કરે છે અને પ્રજાને પણ આવો સવાલ છે આરોપીને વરઘોડા કાઢો આનો તો વરઘોડો કાઢો છે આ માનવ વધ છે માનવ વધ વડોદરા શહેરમાં શહેરીજનો પરિવાર સાથે બહાર નીકળ્યા હોય ટુ વ્હીલર પર અને પાછળ કોઈ અમરાત બનીને આવીને આવી રીતે એમનો જીવ લઈ લે આવો અધિકાર કોને આપ્યો છે આપણા પાસે વડોદરા શહેરમાં સીસીટીવી કેમેરા છે સંગમ ચાર રસ્તાથી આમરાપાલી સુધી તમે વાત કરો છો કે ભાઈ એને ગાડી જ ચલાય છે તો એના પહેલાં એ કહી હતો સંગમ ચાર રસ્તા કેવી રીતે આવ્યો આ બધા બહુ મુદ્દા છે જે મુદ્દાને લઈને અમે વડોદરા શહેરના પોલીસ કમિશનને મળવાયા છે અમે રજૂઆત કરવા આવ્યા છે આ આ પ્રશ્ન બહુ ગંભીર પ્રશ્ન છે જે બાબત અમારે એમની સાથે ચર્ચા કરવી છે